હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ.
પડી ગઈ.
તમે બધા ખુશ તો છો ને?
પડી ગઈ, પડી ગઈ.
ખુશ જ હોય કા, આપણે શું ઉપાધિ હોય. તો ચાલો મારો વિડીયો પૂરેપૂરો જોઈજો પહેલાં, મજા આવે તોય ઠીક છે, ન મજા આવે ને તોય જોવાનો છે. હા, કેમ કે મને હજી બહુ આવડતું નથી ને, એટલે પૂરેપૂરો જોઈજો. પછી જ્યાં જ્યાં ગલતી હોય ને કમેન્ટમાં.
મમ્મી સાસુ
અને છે ને એમાં એવું છે, હું એક કમેન્ટનો જવાબ દેવા જ આવી છું. મારે શોર્ટ વિડીયોમાં કમેન્ટ હતી કે તમારું ઘર બતાવો. હવે તમે તો શોર્ટ વિડીયોમાં જોયું નથી બધાય મારું ઘર કેવું છે. અહીંયા મારે આરામ થવાથી રહ્યો, ખબર છે ને? તો કાંઈ નહીં, હાલો ફાઇનલ બતાવો આજ મારું ઘર. કેમ કે શોર્ટ વિડીયોમાં કદાચ દેખાતું હોય, ન દેખાતું હોય, કાંઈ નહીં, પણ આજ કમેન્ટ હવે હતી ને એક બે વખત તો ઘર બતાવો. પહેલાં તો કહી દઉં કે ઘર નાનું હોય કે મોટું હોય, ઘર એ ઘર. કેમ કે ગમે ત્યાં આપણે કંઈક આમ સફર કરવા જાવી બહાર આઘાથી, તો આપણે ઘરે આવીને ત્યારે જ શાંતિ થાય. ઘર નાનું હોય કે મોટું હોય, પણ આપણા માટે તો એ મંદિર જ કહેવાય. કેમ મંદિરમાં જાવી પછી શાંતિ મળી જાય, એમ ઘરે આવ્યા પછી જ શાંતિ મળે ગમે ત્યાં જાવી. તો કાંઈ નહીં, પહેલાં તો એ જ કે હું જે મકાનમાં રહું છું ને એ ભાડાનું મકાન છે. તમને તો ખબર જ છે, નથી ખબર? કાંઈ નહીં, હું કહું ને કે ભાડાનું મકાન છે મારું. અને મારે ભાડું કેટલું છે ખબર? પચીસો ભાડું છે અહીંયા એક રૂમનું. સુરતમાં રહું છું, પચીસો ભાડું. ચાલો જો બતાવો, આ મારી એક રૂમ, એક જ રૂમ છે આ બધું આમાં. અહીંયા ખાવાનું બનાવવાનું, અહીંયા બધું બસ. આ એક આ બેડ મારા સાસુનો છે, મારો મોટો બેડ દેશમાં છે. કેમ કે અહીંયા એક રૂમમાં કાંઈ હમાય નહીં ને, એટલે અહીંયા લાવ્યા જ નથી. બસ આ મારી નાની એવી રૂમ છે. અને આ દ્વારકાધીશને આ આ વખતે ખૂણામાં લઈ લીધા છે. પહેલાં આ બેડ અહીંયા હતો, પણ હવે આ આ બાજુ ફેરવી નાખ્યો. વરસાદને લીધે તકલીફ ન થાય ને એટલે હવે એવું કર્યું છે. કાજીનું
અમે બાર બસમાં બેસી નાના ઘરે જતા.
બસ જો આ આટલી જ મારી રૂમ અહીંયા પૂરી એન્ડ.
એસી એસી રૂમ છે.
અવડી રૂમમાં રહેવી, કેમ કે રાજ તો કામે વહી ગયા હોય ને આખો દિવસ, તો અમે બે જ વધવી, તો આપણે કાંઈ ગરબા લેવાના હોય નહીં, તો સિંગલ રૂમ હાલે, કાંઈ ખોટા ભાડા તો ન ભરવાના હોય. આ દાદરો અહીંથી નીચે જવાનો, અને આ અહીંથી આ ખુલ્લું ધાબું.
વરસાદ અંધારેલો છે ફૂલ, પણ હવે આવું આવું થાય છે ને એવું છે, આવશે કે નહીં આવે કાંઈ ખબર નહીં. આ મારું બાથરૂમ, ટોયલેટ, જો આટલું મોટું ધાબું છે, છે ને મસ્ત. આ ખાસ કરીને ખુલ્લું વાતાવરણ હોય ને એટલે મજા આવે એમ, બીજું તો કાંઈ નહીં. અત્યારે અહીં ચૂલો ઢાંકી દીધો છે, કેમ કે હવે ચોમાસામાં તો કાંઈ ખાવાનું બનશે નહીં ત્યાં, તો બસ એટલે આ બધું થોડુંક વાવેલું છે. જો આમાં ભીંડોય આવે. વરસાદ થયો ને એટલે આ મસ્ત બધું થઈ ગયું છે, નકર આમાં છે ને પેલું ઓલું આવ્યું હતું, શું કહેવાય, આ જો આ આને આ જીવાત આવે ને એવી હતી, પણ વરસાદ થઈ ગયો ને એટલે સારું થઈ ગયું છે મસ્ત. આ મરસા છે હો, ખબર ગોઈંદ એમ. બસ એટલું છે મારું ઘર, જોયું જો. પણ અત્યારે આમ ટાઢું વાતાવરણ થઈ ગયું ને તે મસ્ત, નકર તડકો હતો તે મેં શોર્ટ વિડીયોમાં કીધું હતું ખબર ને કેવા હાલ થાય ગરમી એટલે વાત જવા દો. પણ કાંઈ નહીં, હવે તો ટાઢું વાતાવરણ થઈ ગયું મસ્ત, અને એટલે હવે મજા આવે અને આમ સારું એમ બધું રે મસ્ત મસ્ત. મારે વાસણ ધોવાઈ ગયા છે, કપડાં ધોવાઈ ગયા છે, સુકવવાના બાકી છે. જીનલ હવે, જીનલ ફોન પકડીને તો હું કપડાં સૂકવી દઉં. હાલ ને.
હું નહીં પકડો.
જીનલે ના પાડી દીધી. તો ફેમિલીમાંથી કોઈને બોલાવું એમ કરું?
નહીં.
હાલો, ફેમિલીમાંથી કોણ આવશે મારો ફોન પકડવા? કોઈ ઘરે નથી, મારા કપડાં કેમ સૂકવવા? મારે તમને બતાવવું હતું હું કપડાં કેમ સૂકવું.
અમે કાલ કપડા ધોવા જવાના, કાલ કપડા ધોવા.
બોલ હાલે, એક મિનિટ એક મિનિટ.
અમે અમે કપડા ધોવા જવાના છે, મામા આવ્યા છે.
કપડાં ધોવા કોને ઓલું શું કહેવાય, કપડાં ધોવા જવાય એવું કોને છે? ગામડે હોય એવું કા?
મને
ગામડે તો અમુક લોકો કપડાં ધોવા જતા હોય એવું હોય ને, નદી હોય ને શેત્રુજી હોય.
ધમકડું હોય, ધમકડું હોય.
મારી બેન રહે છે ને ત્યાં પાલીતાણા સાઈડ, તો એને શેત્રુજી નજીક પડે, ત્યાં જાવ ને ત્યારે હું જાઉં, ત્યાં મજા આવે નાવાની કા, કપડાં ધોવા બહાર જવાનું થાય ત્યાં.
હા હા.
તો જીનલ એમ કહે છે કપડાં ધોવા જાવ. અરે ક્યાં જાવ કપડાં ધોવા? અહીંયા બાથરૂમમાં જ ધોવા પડે, બીજો કોઈ ઓપ્શન જ ન હોય.
પાછળ મને
આ કે મને ખંજવાળ, જા પાવડર નું ઓલું લેતી આય, એનાથી તને ખંજવાળું જા.
અલ્યા હું પાડા જવા જાઉં.
કાંઈક વેસાવા આવ્યું છે અમારા શેરીમાં છે ને, બહુ બધું વેસાવા આવે હો, કાંઈકનું કાંઈક આવે તે. સવારમાં સવારમાં સ્ટાર્ટિંગમાં તે પેલા હાથ દુખવા મળ્યો છે પેલા તો.
કેલા આવે ધમકલું.
સવારમાં સવારમાં પેલા એક તો નારિયેળ પાણી આવે, પછી કેળાવાળો આવે અને પછી શાકની લાઈન શરૂ થઈ જાય એટલે એક વાગ્યા સુધી શરૂ હોય. આળાઈ માટે મસ્ત છે હો, આનાથી બધું મસ્ત થઈ જાય એમ. લાલ સ્કીન થઈ હોય ને તો આનાથી સારું થઈ જાય. અમે ઈ જ યુઝ કરવી છે. હા, લેતી આવી, ઓલું લગાવવાનું લેતી આવી ને.
આમાં છોકરી લઈને આમ પાછળ છોકરી લઈને.
જીનલ છે ને હમણાં બહુ ઓલી થઈ ગઈ છે, કામ થોડી કરે છે.
અલે
પેલા રોજ સવારમાં મને હંજેરો કરાવતી, વાસણ મૂકી આવતી બધા પકડી પકડીને ચોકડીમાં, પણ હવે નથી જાતી. એનું શું કરવું? સ્કૂલ જવાનું નક્કી કર્યું તો કે મારે જાવું નથી ઈ કે. પૂછો જો હું કહેતી હતી કેતો
પૂરી હમણાં જવાનું છે, મોટી છે.
ઈ કે હું તો હજી નાની છું ઈ કે, એમ કે. સ્કૂલ પેલા હું મેં નક્કી કર્યું હતું કે આપણે પેલી તારીખથી જીનલને સ્કૂલે મૂકી આવશું એમ. તો રાજને મેં કીધું કે અહીંયા અમારે ટ્યુશન કરાવે છે શેરીમાં, ચારસો રૂપિયા છે એમ મહિને. રાજને કહો આપણે મૂકી આવી જીનલને. તે મને કહે છે હમણાં ભલે ને રમે કે, પછી એને ભણવાનું જ છે એ કે, તો હમણાં નથી મોકલવી એને, ભલે રમે, નાની છે એમ બોલ્યા ને.
મમ્મી પાતી આપ પાતી.
એટલે જીનલને હવે એવું બાનું આવડી ગયું છે કે હું નાની છું.
મમ્મી પા પાતી લે.
સ્કૂલ જવાનું કહે ને એટલે એમ કે હું નાની છું. એટલે જીનલનું કામ એવું છે, હવે સ્કૂલનું નામ લઈને એટલે એમ કહે કે હું નાની છું, જવાનું છે નહીં.
લે
અને આ પાટી ને કાંકરો ને એવું લખવા આપું ને તો પછી હું કામમાં રહું ને તે કાંકરો તો હોય જ નહીં, એ ખાઈ ગઈ હોય. એવું કામ છે જીનલનું. જો કાંકરો શું કર્યું તું કાંકરાનું એ?
પાંચ પાંચ આઠ છ
તો જીનલ બેન તો એવા છે. હવે ગરમી બહુ છે.
છ પાંચ
આ મારે સેશન બારી એક પડે છે. મારા રૂમમાં છે ને ત્રણ બારી છે જો, એક આ બે નાની આવડી આવડી અને એક આ સેશન બારી મોટી છે.
અને
મારે અહીંયા લાઇટ વહી જાય ને તો આ એક સારું છે, બારી છે ને એટલે.
અને જો એકલા આવી ગયા.
અને અહીંયા જો એકદમ ખુલ્લું છે પાછું. કેવું છે, આ બારી હું ઓછી યુઝ કરું છું, કેમ કે આ નીચી પડે. જો જીનલ ડોકાય ને એટલે મને પાછો ડર રહે ક્યાંક હું કામ બામમાં હોય ને તો આ આ છે ને ગમે એમ સડી જાય, એટલે મારે એ ધ્યાન રાખવું પડે. દેખાતી રૂમમાં હોય ને તો જ બારી ખુલ્લી રાખવાની, નકર હું રાખું નહીં, કેમ કે આનું નક્કી ન કહેવાય, આ ગમે ત્યાં સડી જાય. અને પાછું અહીંયા જાળી નથી લગાવેલી, સીધું ડાયરેક્ટ બારી પડે એટલે ધ્યાન રાખવું પડે એમ. એટલે ઓછી યુઝ કરવાની હોય. લાઇટ વહી જાય ને તો જ ખોલવાની હોય. અને અહીંયા લાઇટ એટલે અમારી સરકારી લાઇટ પાછી અહીંયા, એટલે વાત જવા દો, બે દિવસે ને બે દિવસે હેરાન કરે હેરાન કરે, વહી તો જાય, આવવાનું નામ ન લે.
અરે ઝાકડું મન કરને.
નો કરે હાવ.
કાંઈ નહીં ફેમિલી, સાલો જો મેં મારું ઘર બતાવી દીધું. મારે તમને ખબર ને કપડાં સુકવવાના બાકી છે, તડકો નીકળ્યો છે ને તો કપડાં સૂકવી નાખું. કેમ આ એન્ડ કરું મારા વિડીયોનું. સોરી, કાંઈ બોલાઈ ગયું હોય તો ભૂલથી, તમને તો ખબર જ છે.
સોરી.
આ તો પાછી ભાવું વાઘેલા એટલે એવું થાય.
બદામ શેક છે, બદામ શેક.
ટાટા. અરે ટાટા તો કયો, તો હું નહીં જાઉં, વિડીયો શરૂ રહે.